નમસ્કાર મિત્રો, આજે એકવાર ફરી માતા સધી આ ભીમાની વારે આવે છે અને કહે છે કે ભીમા, આજથી તારા ગામની સીમા છે ને એ તારી બધી જ સીમા ઉપર હું સધી પહેરેદારી કરીશ અને તારા ગામમાં હું એ ચૂડેલને નહીં આવવા દઉં, પરંતુ ગામની બહાર નીકળતો નહીં, નહીતર ચૂડેલ તને ભરખી જશે. ત્યારે ભીમો કહે છે કે માડી, આટલી વખત તમે મને બચાવ્યો છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે હું ક્યારેય આ ગામની બહાર તો નહીં જાઉં. અને ત્યારે સાંજે ભીમો જ્યારે પેલી ચૂડેલ પાસે પહોંચ્યો નહીં, તેથી તે ચાલતી ચાલતી આ ગામ તરફ આવી રહી છે અને ગામના પાદરેથી જેવી અંદર આવવા ગઈ ત્યાં તો માતા સધીએ તેને રોકી લીધીને કહ્યું કે રોકાઈ જા, અહીંયા આ ગામની ચોકીદારી હું સધી કરું છું અને હવે હું તને આગળ નહીં જવા દઉં. ત્યારે તે કહેવા લાગી અને ઘણું રડે છે, પરંતુ સધી કહે છે કે આ ગામની ચોકીદારી હું કરું છું અને તારો ધણી તને એટલો જ વાલો હોય ને તો અહીંયા બહાર લીમડાના નીચે બેસ અને જે દિવસે તે બહાર આવે ને ત્યારે એની સાથે વાત કરી લેજે. ત્યારે ચુડેલ લીમડાના થડ પાસે જઈને બેસી જાય છે અને આ બાજુ હવે ભીમો ગામની બહાર નીકળતો નથી. ત્યારે મુખી પણ ગામની બહાર નીકળતા નથી, કારણ કે મુખીને પણ ખબર છે કે ચુડેલ હવે ગામના પાદરની બહાર તો જરૂર પહેરેદારી કરતી હશે અને જેવા અમે બહાર જશું ને એની સાથે જ અમને પકડી લેશે. અને આમ કરતાં કરતાં એક બે દિવસ વીતી ગયા. ત્યારે પેલા શેઠ કે જે ખેતરમાં જાય છે અને જઈને કહે છે કે 2 દિવસ થઈ ગયા અને આ 2 ખેતર બચ્યા છે, એનું કામકાજ ભીમાએ હજી સુધી લીધું કેમ નથી? અને ત્યાં તો પેલી ચુડેલ ત્યાં મોહનદાસની પાસે હાજર થઈને કહે છે કે હા શેઠ, હું પણ એમ જ વિચારું છું કે મારો ધણી 2 દિવસથી ખબર નહીં ક્યાં ગયો છે, હજી સુધી ઘરે આવ્યો નથી. તમે ગામમાં તપાસ કરી આવો, એ ગામમાં તો છે ને. ત્યારે મોહનદાસ મનમાં વિચારે ચડ્યા કે 2 દિવસથી ભીમો અહીંયા આવ્યો કેમ નથી અને એની બધી સમસ્યાઓ તો સુલઝાઈ ગઈ હતી, તો પછી તે ફરી પાછો ગામમાં જઈ અને પાછો કેમ નથી આવ્યો? અને શું ગામમાં ચુડેલ નથી જઈ શકતી? તે મને ત્યાં મોકલે છે. ત્યાં તો આ ચુડેલ કહેવા લાગી કે હે શેઠ, તમે જાઓ અને ભીમાને અહીંયા લઈને આવો કે તારા આ 2 ખેતરનું કામકાજ પૂરું કરે. ત્યારે શેઠ કહે છે કે અત્યારે જ જાઉં છું. અને આમ આટલો વિચાર કરી અને શેઠ ત્યાંથી બળદગાડું લઈ અને ચાલતા ચાલતા ભીમાના ગામના પાદરેથી ગામમાં પ્રવેશ કરે છે અને સૌથી પહેલાં મુખીની પાસે પહોંચે છે. ત્યારે મુખીને જોઈ અને શેઠ કહે છે કે હે મુખી, તમે તો અહીંયા એકલા બેસી રહ્યા છો અને પેલી બાજુ ભીમાની પત્ની 2 દિવસથી ભીમાને શોધી રહી છે. ત્યારે મુખી કહે છે કે હા મોહનદાસ, વાત સાચી છે, પરંતુ હવે એ ચુડેલને ભીમો ક્યારેય નહીં મળે. ત્યારે મોહનદાસ કહે છે કે ક્યારેય નહીં મળે એટલે એનો મતલબ શું છે? ભીમો છે ક્યાં? ત્યારે મુખી કહે છે કે ભીમો તો ગામમાં જ છે, પરંતુ ચુડેલ હવે ગામમાં નહીં આવી શકે. ત્યારે આ મોહનદાસ હસવા લાગ્યા ને કહે છે કે જે બધે જઈ શકતી હોય તે આ ગામમાં કેમ ન જઈ શકે? ત્યારે મુખી એટલું કહે છે કે અમારા ગામની પહેરેદારી હવે ભીમાની દેવી સધી કરે છે અને માતા સધીએ ભીમાને વચન આપ્યું છે કે ભીમા, ચુડેલને તારા ગામમાં તો હવે ક્યારેય નહીં આવવા દઉં, પરંતુ જો તું ગામની બહાર નીકળ્યો ને તો એની જવાબદારી હું નહીં લઉં. માટે ભીમો જો ગામમાં રહેશે તો તે સુરક્ષિત છે. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મોહનદાસ કહેવા લાગ્યા કે તો તો ખૂબ જ સારું થયું છે અને હવે પેલી ચુડેલ તો ગુસ્સા સાથે ભીમાને શોધી રહી છે, એટલા માટે હવે શું કહેશો? અને એણે જ મને અહીંયા ભીમાના વાવડ પૂછવા માટે મોકલ્યો છે. ત્યારે મુખી કહે છે કે આ જુઓ, સામેથી આવી રહ્યો ભીમો. અને આ ભીમાને પણ મોહનદાસ મળે છે અને મળી અને ભીમાની સાથે વાતો કરે છે ને કહે છે કે ભીમા, તારી માતા જબરી જોરાવર છે કે જેણે આવી ભયંકર ચુડેલને રોકી રાખી છે, માટે હવે ગામમાંથી બહાર ના નીકળતો. ત્યારે ભીમો કહે છે કે હું બહાર નહીં આવું. અને ત્યારે શેઠ કહે છે કે તો સાંભળ ભીમા, તારા ભાગનું અનાજ હું તને ઘરે મોકલી દઈશ અને ચુડેલને હું કાંઈક બહાનું બતાવી દઈશ, પરંતુ તારું ધ્યાન રાખજે. આમ કહી અને આ મોહનદાસ ત્યાંથી ચાલી નીકળ્યા અને બળદગાડું લઈ અને જેવા હજી તો આ ભીમાના ગામની બહાર નીકળ્યા એની સાથે જ સામે પેલી ભીમાની પત્ની હાજર થઈ ગઈને કહેવા લાગી કે મોહનદાસ, તમે જઈને આવ્યા, શું ભીમો ગામમાં છે અને બધું બરાબર તો છે ને? ત્યારે મોહનદાસ રડવા લાગ્યા. ત્યારે ચુડેલ કહે છે કે તમે કેમ રડો છો અને તમે રડી રહ્યા છો એની પાછળ જરૂર કંઈક કારણ તો હોવું જોઈએ. ત્યારે આ મોહનદાસ યુક્તિ કરે છે અને તે ચુડેલને કહેવા લાગ્યા કે હું તને શું કહું, ભીમો તો બીમાર પડ્યો છે અને 2 દિવસ પહેલાં તે ગામમાં આવ્યો હતો અને ગામમાં આવતાની સાથે જ તેને ચક્કર આવી ગયા અને તે હેઠો પડી ગયો હતો. એના પછી ગામના સૌ માણસોએ વૈદ્યને બોલાવી અને તેને સાજો તો કર્યો છે, પરંતુ તેની તબિયત ખૂબ ખરાબ છે અને તે મને એમ પણ કહેતો હતો કે મારે મારી પત્ની પાસે જવું છે, પરંતુ હું કેવી રીતે જઈ શકું, મારી હાલત ખૂબ ખરાબ છે. માટે હે શેઠ, તમે મજૂર કરાવી અને જે 2 ખેતર વધ્યા છે ને એનું કામકાજ પૂરું કરાવજો. ત્યારે આ ચુડેલ કહેવા લાગી કે શું ખરેખર ભીમો બીમાર પડી ગયો છે અને તે એટલા માટે નથી આવ્યો? ત્યારે તે કહેવા લાગ્યા કે હા, અને તે સાજો થઈ જશે ને ત્યારે પાછો આવી જશે.
આમ કહીને મુખી ત્યાંથી ચાલતા થયા અને ચાલતા ચાલતા પહોંચે છે એમના ઘરે. અને ઘરે પહોંચી અને ભીમાના બે ખેતરો જે બાકી રહ્યા હતા તેનું બધું જ કામ પૂરું કરાવી અને ભીમાના ભાગનું અનાજ ભરી અને તેઓ બળદગાડામાં લઈ અને ભીમાના ઘરે મૂકે છે અને કહે છે કે ભીમા, લે આ અનાજથી તારે એક વર્ષ ઉપર નીકળી જશે, કારણ કે તું હવે એકલો છે અને તારા ઘરમાં ક્યાં કોઈ વધારે માણસો ખાવાવાળા છે, માટે આટલું અનાજ તારા માટે યોગ્ય છે. અને હા, મેં ચુડેલને કહી દીધું છે કે ભીમો બીમાર છે અને સાજો થશે ને ત્યારે તે પાછો જરૂર આવશે, માટે તું હવે બહાર નીકળવાની કે પછી ગામના પાદરે પણ જવાની ભૂલ ના કરતો. ત્યારે ભીમો કહે છે કે હું મુખીના ઘર સિવાય ક્યાંય જતો નથી. અને આમ કરતાં કરતાં એક વર્ષ વીતી ગયું, પરંતુ હજી સુધી પેલી ચુડેલ એ લીમડાના નીચે ભીમાની રાહ જોઈને બેઠી છે કે એક દિવસ તો એવો જરૂર આવશે કે જ્યારે ભીમો બહાર નીકળશે. પરંતુ એક વર્ષ સુધી હજી ભીમો નથી બહાર આવ્યો કે નથી ગામના પાદર બાજુ આવ્યો. પરંતુ આ એક વર્ષમાં ભીમાની સાથે ઘણી ઘણી ઘટનાઓ થઈ ગઈ છે કે ભીમો ગામમાં કોઈને મા સધીના નામનું પાણી આપે તો એ માણસનું દુઃખ દૂર થઈ જતું, અને કોઈ રડતું રડતું આવે તો ભીમાની ભક્તિથી એની માતા એને હસતો કરી નાખતી હતી. અને આમ કરતાં કરતાં આ વાત એક ગામમાંથી બીજા ગામ ફેલાણી કે આપણા પાડોશી ગામમાં ભીમો માતા સધીનો જબરો ભૂવો છે અને આ ભૂવો એટલો જોરદાર છે કે ગમે તેવા દુઃખ હોય ને તો દુઃખ ભાગીને ભૂકો થઈ જાય છે, અને ખાલી માતા સધીના નામનું પાણી આપે ને તો પણ તે માણસ સાજો થઈ જાય છે. અને આમ જ્યારે આજુબાજુના ગામડાઓમાં આવી વાતો ફેલાણી ત્યારે આજુબાજુના ગામના અમુક અમુક માણસો હવે આ ભીમાના ઘરે આવવા લાગ્યા. ત્યારે ભીમો એમને પૂછે છે કે શું થયું છે ભાઈ? ત્યારે કોઈ કહે છે કે અમને આવી તકલીફ થઈ છે, અને કોઈ કહે છે કે અમને આ દુઃખ છે તે દુઃખ છે, અને એ બધા જ દુઃખ ભીમો મટાડવા લાગ્યો. ત્યારે પાડોશી ગામમાં એક 40 વર્ષની બાઈ છે અને એ બાઈને આજે લગ્ન કરે 15-15 વર્ષના વાણા વાઈ ગયા છે, એમ છતાં પણ તેને શેર માટીની ખોટ છે. અને ત્યારે તેને કોઈકે કહ્યું કે બાજુના ગામમાં ભીમા નામનો એક માતા સધીનો ભૂવો છે અને એની પાસે ચાલી જા બહેન, એના ઘરે ગામડે ગામડાના માણસો આવે છે અને માતા સધી બધાનું દુઃખ દૂર કરે છે. ત્યારે આટલા શબ્દો સાંભળ્યા ત્યાં તો એ બહેન પોતાના ધણીને લઈ અને બળદગાડામાં બેસીને આ ભીમાના ગામમાં આવે છે અને આવીને ભીમાની પાસે તે ખોળો પાથરીને રડવા લાગી કે મારા વીરા, આ મારા ખોળામાં મને ખોળાનો ખૂંદનાર આપી દે, નહીતર હું તારી સધીના મંદિરે માથા પછાડી પછાડી અને મારા પ્રાણ આપી દઈશ, કારણ કે હવે તો મારી ધીરજ ખૂટી ગઈ છે. અને જ્યારે ગામના પાદરેથી બહાર જતી હોય અને કોઈ સામે મળે ને તો મારા શકન નથી લેતી અને કહે છે કે આ તો વાંઝણી છે અને આવા મેણા મારા કાન ફોડી નાખે છે. માટે કાં તો મને મારી નાખ, કાં તો તારી માતા સધીને કહે કે મારી શેર માટીની ખોટ દૂર કરે. અને જો મારા વીરા તારી સધી મારું આટલું કામ કરશે ને તો મારે રૂપિયા ધન દોલતની કોઈ ખોટ નથી, હું વાજતે ગાજતે માતા સધીની માનતા કરીશ. અને આમ જ્યારે આટલો પોકાર કર્યો ત્યાં તો ભીમાની સધી ભીમાના વારે આવીને બોલી કે બહેન, તારા કિસ્મતમાં સંતાન સુખ તો છે નહીં, પરંતુ તે મારા મંદિરે આવી અને આમ આંસુડા પાડ્યા છે ને, તો જા બહેન, હું સધી તને વચન આપું છું કે એક વર્ષની અંદર તારા ઘરે એક દીકરો હશે અને આ દીકરો હું માતા સધી તને આપું છું, કારણ કે વિધાતાના લેખમાં મેખ મારી અને હું સધી તને દીકરો તો આપું છું, પરંતુ યાદ રાખજે, જે દિવસે મને સધીને ભૂલી જઈશ ને એ દિવસે પછી મને કહેવા ના આવતી. ત્યાં તો એ બહેન કહે છે કે હે માં સધી, હું વરસમાં એકવાર તો તારા મંદિરે જરૂર આવીશ અને જ્યારે મારી શેર માટીની ખોટ પૂરી થશે ને ત્યારે હું ધૂમધામથી તારી માનતા કરીશ. અને આમ આટલું કહી અને તે પણ ત્યાંથી ચાલી નીકળે છે. અને એ સ્ત્રીના મનમાં માતા સધીના પ્રત્યે અપાર શ્રદ્ધા અને લાગણીઓ જાગી અને પછી તો તેના શ્વાસે શ્વાસે માતા સધીનું નામ છે. અને આ બાજુ ભીમો પણ કે જે હવે એક ભુવા તરીકે ઓળખાવા લાગ્યો છે અને હવે તો મુખી પણ ભીમાને ભુવો કહીને બોલાવે છે કે ભીમા, તારી માતાએ તો આજુબાજુના ગામડે ગામડાઓમાં ડંકા વગાડી દીધા છે. અને ત્યારે એક માણસ ભીમાની પાસે આવે છે ને કહે છે કે ભાઈ, મારા ઘરે દુઃખનો કોઈ પાર નથી અને બાજુના ગામમાં હું રહું છું, તો તમે મારા ઘરે ચાલો અને મારા દુઃખને દૂર કરો, નહીતર મારી પત્ની મરી જશે, તે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહી છે. ત્યારે ભીમો કહે છે કે ભાઈ, હું ત્યાં ના આવી શકું, કારણ કે આ ગામની બહાર નીકળવું ને એ મારી માતાની રજા નથી, અને જો ગામની બહાર પણ નીકળીશ ને તો તમારું કામ નહીં થાય, માટે તમે એને અહીંયા લઈને આવો, હું એને સાજી કરી નાખીશ. આમ કહી અને એ ભાઈ ફરી પાછો બળદગાડામાં એની પત્નીને લઈ અને રડતો રડતો આવી રહ્યો છે. ત્યારે આ ભીમાના ગામના પાદરે આવ્યો ને ત્યારે પેલી ચુડેલ લીમડાના થડમાં બેઠી બેઠી વિચાર કરે છે કે હમણાંથી આ ગામમાં નવા નવા માણસો ખૂબ આવી રહ્યા છે, તો પછી તેઓ કેમ આવી રહ્યા છે? લાય આજે પૂછવા તો દે.
આમ કહીને તેણે ફરી પાછું ભીમાની પત્નીનું સ્વરૂપ ધારણ કર્યું અને તે આ ભાઈની સામું આવીને ઊભી રહી ગઈ અને કહે છે કે ભાઈ, ક્યાં જાઓ છો અને તમે કેમ રડો છો? ત્યારે તે એટલું કહે છે કે જુઓ, આ મારી પત્ની રહીને, એ મારી પત્ની કે જે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહી છે અને એને સાજી કરવા માટે હું અહીંયા ગામમાં એક ભૂવો છે ને એ ભૂવા પાસે લઈ જાઉં છું અને મેં એ ભૂવાનું નામ ખૂબ સાંભળ્યું છે અને એની માતા જબરી જોરાવર છે, ગમે તેવા દુઃખને ભાગીને ભૂકો કરી નાખે છે. ત્યારે ચુડેલ મનમાં વિચાર કરે છે કે આ ગામમાં તો મેં કોઈ ભૂવો જોયો નથી અને આ ભૂવો છે કોણ? ત્યારે તે પૂછે છે કે એ ભૂવાનું નામ શું છે? ત્યારે પેલા વડીલ કહે છે કે એ ભૂવાનું નામ છે ભીમો અને તેની માતા સધી જબરી જોરાવર છે. ત્યારે ભીમાનું નામ સાંભળતાની સાથે જ ચુડેલ સમજી ગઈ કે આ તો મારો ભીમો જ છે અને હવે તે ભૂવો બની અને લોકોના દુઃખ દૂર કરી રહ્યો છે. ત્યારે તે કહેવા લાગી કે તમારા પત્નીની આટલી ખરાબ હાલત છે તો પછી એ ભીમા ભુવાને તમારા ઘરે કેમ ના બોલાવ્યો? ત્યારે તે કહેવા લાગ્યા કે હું ગઈકાલે એમને બોલાવવા આવ્યો હતો, પરંતુ એમની માતા સધીએ એમને આ ગામમાંથી બહાર નીકળવાની ના પાડેલી છે. અને આમ જ્યારે આટલા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો ચુડેલ લાલ પીળી થઈ ગઈ અને પેલો બળદગાડાવાળો ત્યાંથી ચાલી નીકળ્યો. અને આ બાજુ ચુડેલ હવે આખી વાત સમજી ગઈ કે ભીમો કોઈ બીમાર નથી અને એને કોઈ બીમારી ઘેરો નથી લઈ ગઈ, પરંતુ આ તો માતા સધીએ જ ભીમાને સાચવી અને એના ગામમાં રાખી લીધો છે અને ગામની બહાર પહેરેદારી કરે છે કે ભીમાને કાંઈ થાય નહીં, પરંતુ ભીમાને હવે તો હું છોડીશ નહીં. અને આમ કહી અને તે હવે પાછી આ લીમડાની પાસે જઈ અને બેસે છે ને કહે છે, હવે હું પણ એવી રમત રમીશ કે આ ભીમો ભૂવો પણ તેને નહીં કાઢી શકે. આમ કહી અને મિત્રો, આ ચુડેલ શું તેની રમત રમે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.